નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ Edu Guru માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન એની આજે લેવાયેલ બોર્ડ પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. એમાં સૌપ્રથમ આપણે જોડકા જોડવાના છે. એમાં નંબર 1, બહુચરાજીનો મેળો, તો એની સામે આવે મહેસાણા. ત્યારબાદ પંડિત અહોબલે, તો એની સામે આવે સંગીત પારિજાત. ત્યારબાદ કુદરતનો સફાઈ કામદાર, તો એની સામે આવે ગીધ. ત્યારબાદ પવન ઉર્જા, તો એની સામે આવે લાંબા. અને પૃથ્વી પરિષદ, તો એની સામે આવે સ્ટોક હોમ. ત્યારબાદ આપણે આગળના પ્રશ્નો જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે તમારે જણાવવાનું હતું. એમાં પ્રશ્ન નંબર 6, તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને અરણ્યકો કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. ત્યારબાદ જૂનાગઢમાં 4 ગુફા સમૂહ આવેલા છે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ સરકારે આવશ્યક ચીજ વસ્તુઓ માટેનો ધારો 1977માં અમલમાં મૂક્યો, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ સરસ્વતી સબલા યોજના અન્વયે કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવામાં આવે છે, તો આ વિધાન પણ ખોટું છે. અને પ્રશ્ન 10, બંધારણની કલમ 17 અન્વયે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી છે, તો આ વિધાન સાચું છે. ત્યારબાદ આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન નંબર 11, માનવ સંગ્રહાલય ખાલી જગ્યા શહેરમાં આવેલું છે, તો સાચો જવાબ છે ઓપ્શન સી, ભોપાલ. ત્યારબાદ પ્રશ્ન 12, ખાલી જગ્યામાં ભારત સરકારે ભારતીય વન્યજીવો માટે બોર્ડની રચના કરી, તો સાચો જવાબ છે ઈસવીસન 1952. ત્યારબાદ પ્રશ્ન 13, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી, નદીઓ. ત્યારબાદ આપણે આગળ વધીશું. ખાલી જગ્યા નદીમાંથી ગ્રાન્ડ એનિકટ નામે જાણીતી નહેરનું નિર્માણ કરવામાં આવ્યું, તો સાચો જવાબ છે કાવેરી. ત્યારબાદ પ્રશ્ન 15, એક્સપ્રેસ હાઈવેને ખાલી જગ્યા માર્ગ પણ કહેવાય છે, તો સાચો જવાબ છે દ્રુત ગતિ. ત્યારબાદ ફરીથી આપણે જોડકા જોડવાના છે અને જોડકા જોડીને સાચો આપણે ઓપ્શન પસંદ કરવાનું છે. એમાં રાષ્ટ્રીય સંગ્રહાલય તો એ ન્યૂ દિલ્હીમાં આવે. ત્યારબાદ સાલારગંજ એ હૈદરાબાદમાં આવે. વડોદરા મ્યુઝિયમ વડોદરામાં આવેલું છે અને લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય એ અમદાવાદમાં આવેલું છે. તો આવી રીતે જોડકા જોડો તો ઓપ્શન બી સાચું પડે. ત્યારબાદ આગળ વધીશું.
પ્રશ્ન નંબર 17, એમાં નીચેની બહુ હેતુક યોજનાઓને તેમના સ્થાનના આધારે દક્ષિણ દિશાથી ઉત્તર દિશા તરફ ગોઠવતા કયો વિકલ્પ સાચો જણાય છે? તો સાચો ઓપ્શન છે ઓપ્શન ડી, સૌપ્રથમ નાગાર્જુન સાગર, ત્યારબાદ નર્મદા, ચંબલ અને ભાખરા નાંગલ યોજના આવે. ત્યારબાદ પ્રશ્ન 18, ભારતમાં લગભગ કેટલા ટકા જળ સિંચાઈ માટે ઉપયોગી છે? તો સાચો જવાબ છે ઓપ્શન એ, 84%. ત્યારબાદ પ્રશ્ન 19, ઉત્પાદનના ત્રણેય સાધનોને ઉત્પાદનમાં યોજનાપૂર્વક જોડવાની કામગીરીને શું કહેવાય? તો સાચો જવાબ છે ઓપ્શન ડી, નિયોજન. ત્યારબાદ પ્રશ્ન 20, કઈ પદ્ધતિને મુક્ત અર્થતંત્ર કહે છે? તો સાચો જવાબ છે ઓપ્શન એ, બજાર પદ્ધતિ. ત્યારબાદ એક બે શબ્દમાં જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 21, ભારતને કુલ કેટલા કિલોમીટર દરિયા કિનારો મળે છે? તો જવાબ આવે 7516 કિલોમીટર. ત્યારબાદ ગુજરાતનું બારેમાસ ખુલ્લું રહેતું બંદર કયું છે? તો પોરબંદર. ત્યારબાદ વિકાસશીલ રાષ્ટ્રોની મુખ્ય આર્થિક પ્રવૃત્તિ કઈ છે? તો ખેતી. અને શિક્ષણ, બેન્કિંગ, વીમા કંપનીઓ વગેરેની કામગીરીનો સમાવેશ કયા ક્ષેત્રમાં થાય છે? તો સેવા ક્ષેત્રમાં થાય છે. તો અહીંયા આપણું સેક્શન એનું સોલ્યુશન પૂરું થાય છે. હવે આપણે વિભાગ બીના પ્રશ્નો જોઈએ તો વિભાગ બીમાં તમને કુલ 13 પ્રશ્નો આપેલા હતા. 13માંથી તમારે 9 પ્રશ્નોનો જવાબ આપવાના હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ પ્રશ્નો મેં તમને જે આઈએમપી કીધા હતા એ જ પૂછાય છે, એટલે તમારું સામાજિક વિજ્ઞાનનું પેપર ખૂબ સારું ગયું હશે એવી હું આશા રાખું છું. ત્યારબાદ વિભાગ સી, તો વિભાગ સીમાં તમને કુલ 9 પ્રશ્નો આપેલા હતા. 9માંથી કોઈ પણ 6ના તમારે જવાબ આપવાના હતા. અને છેલ્લે વિભાગ ડી, વિભાગ ડીમાં તમને 7 પ્રશ્નો આપેલા છે. એમાંથી કોઈ પણ 4 પ્રશ્નો તમારે જવાબ આપવાના હતા. અને પ્રશ્ન નંબર 54, એમાં નકશો આપેલો હતો. નકશો તમારે ફરજિયાત પૂરવાનો હોય છે. નકશો પણ ખૂબ સહેલો પૂછાયો છે. કાળી જમીન, પેરિયાર અભયારણ્ય, મગફળી પકવતું કોઈ એક રાજ્ય અને જહાજ બાંધકામ ઉદ્યોગનું એક કેન્દ્ર વિશાખાપટ્ટનમ. તો ખૂબ સહેલો નકશો હતો વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણું આજનું સામાજિક વિજ્ઞાન વિષયનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો, જેથી હરહંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Wish you all the best.